નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચાઇનીઝ ગેંગ માટે પચીસોથી વધુ સીમકાર્ડ મોકલનાર બે શખ્સો ઝડપાયા. ડિજિટલ એરેસ્ટ કરી છવ્વીસ લાખ પડાવવાના કેસની મહત્વની સફળતા. સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરવાના વિડીયો કોલમાં આરોપીઓએ મોકલેલા સિમકાર્ડનો ઉપયોગ કરાયો હતો. કંપનીના નામે સિમકાર્ડ લીધા હતા. શહેરના પશ્ચિમ વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરીને અલગ અલગ કેસ કરવાની ધમકી આપીને છ્યાસી લાખ જેટલી પડા- પડાવનાર ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા બે શખ્સોને સાયબર ક્રાઇમે થાણે, મુંબઈથી ઝડપી લીધા હતા. કંબોડિયામાં સક્રિય ચાઇનીઝ ગેંગ માટે આરોપીઓએ સિમકાર્ડની વ્યવસ્થા કરી હતી, જેમાં બંનેએ કંપની ખોલીને પચીસો જેટલા સિમકાર્ડ ખરીદીને વિદેશમાં મોકલ્યા હતા. આ સિમકાર્ડથી મદદથી વિડીયો કોલ કરીને સિનિયર સિટીઝન પાસેથી નાણાં પડાવ્યા હતા. આ અંગે સાયબર ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝન પર મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહીને તેમણે સુપ્રીમ કોર્ટનું સમન્સ મોકલીને વિડીયો કોલ કરીને સતત ચોવીસ કલાક નજરકેદ રાખીને તેમને અલગ અલગ કેસમાં ફસાવવાનું કહીને છ્યાસી લાખ જેટલી માતબર રકમ પડાવી હતી. આ અંગે સાયબર ક્રાઇમ દ્વારા ગુનો નોંધીને તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં ટેકનિકલ એનાલિસિસના આધારે વિડીયો કોલ માટે સિમકાર્ડનો ઉપયોગ થયો હતો તે અંગે તપાસમાં મહારાષ્ટ્રના થાણેમાં રહેતા બે વ્યક્તિઓના નામ ખુલ્યા હતા. પૂછપરછના તેમના નામ ઋષિકેશ અસુરકર અને સુરેશ ગુડીમ હોવાનું જાણવા મળ્યું હતું. ઋષિકેશ અને સુરેશ ચાઇનીઝ ગેંગને મોટા પ્રમાણમાં સિમકાર્ડ પૂરવા પાડવા માટે એક બોગસ કંપની શરૂ કરી હતી અને જેમાં અલગ અલગ ડોક્યુમેન્ટના આધારે પાંચસો પચાસ જેટલા સિમકાર્ડ લઈને મુંબઈ એરપોર્ટથી બેંકોક મોકલ્યા હતા. અત્યાર સુધીમાં આરોપીઓએ કુલ પચીસો જેટલા સિમકાર્ડ લીધા હતા, જેનો ઉપયોગ સમગ્ર દેશમાં ઓનલાઈન ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટ કરીને લાખો કરોડ રૂપિયા પડાવવામાં થતો હતો. આ સમગ્ર મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે.